મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, khedut કલ્યાણસંગઠન. સરકારે જે 12મા મહિનામાં 8 તારીખે ડુંગળીમાં નિકાસબંધી કરી ત્યારે ખેડૂતોને 700થી 800 રૂપિયાનો ભાવ મળતો હતો. એ નિકાસબંધી પછી ખેડૂતોને 100થી 200 રૂપિયા ભાવ મળવા માંડ્યો, એટલે જબરી ખેડૂતોને નુકસાની ગઈ. એનો અમારો સખત ત્યારથી જ વિરોધ હતો અને એ જબરજસ્ત અમારે 2 મહિના સુધી સતત આંદોલન ચાલ્યું. 15 ફેબ્રુઆરી સુધી અમારો સખત આજની તારીખ સુધીમાં વિરોધ છે. એના કારણે સરકાર અને નેતાઓને ક્યાંક ને ક્યાંક રજૂઆત કરવા જવું પડ્યું. એના કારણે સરકારે ગયા 18 ફેબ્રુઆરીએ સરકાર 3 લાખ મેટ્રિક ટનની વિદેશમાં મોકલવાની છૂટ આપી. એવી ત્યાંના પ્રધાનોએ દિલ્હીના અને અહીંના માર્કેટિંગ યાર્ડના નેતા અને ધારાસભ્યોએ જે વાહિયાત વાતો કરી, પણ એ જ પાછળથી 21 તારીખે ખોટી નીકળી અને સરકારે આવી કોઈ નિકાસબંધી કરી નથી એવી ઉપભોક્તા એટલે કે ગ્રાહક સુરક્ષા વિભાગના સચિવ રોહિત કુમાર સિંઘે ખુલ્લી જાહેરાત કરી છે કે આવી કોઈ નિકાસબંધી હટાવવામાં આવી નથી. આ ખોટી વાહિયાતના અને ઓહાપાના હિસાબે થોડાક ભાવ વધ્યા, એટલે આ ખોટી વાત અને ખેડૂતોને મામા માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને ધારાસભ્યએ બોલાવી છે. અહીંયા માર્કેટિંગ યાર્ડના નેતાઓએ ખુલ્લી જાહેરાત કરી હતી કે અમે મળી આવ્યા, પરસોત્તમ રૂપાલાજીને મળ્યા, માંડવિયાજીને મળ્યા, વડાપ્રધાનશ્રીને મળ્યા અને 10 મિનિટ પછી પાછા વડાપ્રધાન સાથે વાત અમે ફોનમાં કરવાના છીએ. તો આ બધી વાત ખોટી છે અને એને ખોટા ખેડૂતોને મામા બનાવ્યા છે અને એક એક પેંડો આપીને ખેડૂતોને છેતરી ગયા છે. એનો બદલો પણ ખેડૂતો ભૂલવાના નથી. અત્યારે પાછું જાણવા મળ્યું કે સરકારે ફક્ત 3 લાખ મેટ્રિક ટનને બદલે ફક્ત 54,708 ટનની નિકાસ વિદેશમાં મોકલવાની આપી છે. એમાં બાંગ્લાદેશમાં 5,000 ટન છે, મેલેશિયામાં છે 1200 ટન અને બહેરીનમાં 700 ટન છે અને ભૂતાનમાં 560 ટન છે, એટલે કે 5,760 ટન આપી. હવે 18 તારીખે જ્યારે નિકાસબંધી હતી અને બીજા કે ત્રીજે દિવસે બાંગ્લાદેશે ખુલ્લી જાહેરાત કરી હતી કે અમારે 9,000 મેટ્રિક ટન જોવે, તો એને અત્યારે 5,000 ટન, અત્યારે તો બહુ મોટી માંગ છે ત્યાં. એટલે આ ખેડૂતોને છેતરવાની વાત કરી છે અને ખેડૂતોને અત્યારે પાછા પોતે છટકી જવા હાટુથી એવું બહાનું આપ્યું કે આ અમે જાહેરાત નથી કરી, આ તો ત્યાંના ભારતીબેન પવાર છે અને નાસિકના સંસદ સભ્ય છે અને મિનિસ્ટર છે, એને જાહેરાત કરી, તો પછી એની ઉપર ફરિયાદ થવી જોઈએ અને એની ઉપર આ ગુનો પણ દાખલ થવો જોઈએ. કારણ કે આ ખેડૂતોને, આખા દેશના ખેડૂતો હારે એક પ્રકારની સરકારે છેતરપિંડી કરી છે. 3 લાખ મેટ્રિક ટનનું નોટિફિકેશન કે પરિપત્ર બહાર નથી પડ્યું, એમાં 54,000 મેટ્રિક ટનની જે આપી છે એનું પણ આજની તારીખમાં નોટિફિકેશન જાહેર નથી કર્યું. અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને ધારાસભ્યો કહે છે કે સરકાર તો સરકાર ખરીદી થવાની છે, પણ આમાં એ ચોખ્ખું જણાવે છે દિલ્હીવાળા કે સરકાર તો સરકાર નહીં, વચેટિયા અને બીજા જે લોકો છે, પ્રાઇવેટ સંસ્થા, એ આનો નિકાસબંધી કરવાની છે. એટલે આ આખું આયોજન બંધ કાવતરું છે, પ્રાઇવેટને જ આ નિકાસબંધી આપવાની છે. એટલે પ્રાઇવેટમાં આ પ્રધાનોના છોકરા કે પ્રધાનોના જે મળતિયા છે અને નાસિક અને લુસણ ગામની અંદર જે ડુંગળીના ભૂ માફિયાઓ છે એ માફિયાઓને માલામાલ કરી દેવાની વાત છે. ખેડૂતોને આમાં કાંઈ વળવળ નથી. હમણાં થોડાક જ દિવસ પહેલાં સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી ભાઈ શ્રી મહેશભાઈ કસવાલાએ જાહેરાત કરી હતી મીડિયા ટીવીમાં, જેમ અભિનેત્રી નખરા કરે એવી નખરા કરીને એક સરકારની વાહવાહી કરી કે સૌરાષ્ટ્રના ખેડૂતોને 3 કરોડથી 300 કરોડ રૂપિયાનો ફાયદો થવાનો છે. હવે આમાં 300 કરોડ રૂપિયાનો ફાયદો નથી થવાનો, પણ ખાલી મહુવાના એક જ સેન્ટરના ખેડૂતોને રોજના 5થી 6 કરોડ રૂપિયાની નુકસાની છે. એટલે આજે 70થી 80 દિવસની જો ગણતરી આવે તો મહુવા એક જ યાર્ડના ખેડૂતોને 7થી 8 કરોડ રૂપિયાની નુકસાની, 300થી 400 કરોડ રૂપિયાની નુકસાની ભોગવવી પડી છે. અને આખા સૌરાષ્ટ્રની જો નુકસાની હોય તો એ 1500 કરોડથી વધારે નુકસાની ખેડૂતોના ડુંગળીના નિકાસબંધીના ભાવ ફેરના કારણે કરવામાં આવી છે. અને જે આ નેતાઓ અત્યારે વાહિયાત વાતો કરે છે એ પોતે જસ ખાવા હાટું અને ખેડૂતોને પોતે પોતાની વાહવાહી કરવા હાટું હું મનસુખભાઈ માંડવિયાને મળી આવ્યો ને હું દિલીપભાઈને મળી આવ્યો. એટલે તમે ગુજરાતના જ બધા નેતાઓ છો, તમારું તળિયાથી લઈને તે માથા સુધી ભાજપની સરકાર છે, તો તમારે આવું કરવું હોય તો એક 10 મિનિટ થાય. તમારે અદાણીને જો પૈસા આપી દેવા હોય તો 33,000 કરોડ રૂપિયા તમે એક કાગળ ઉમાને એક 10 મિનિટમાં આપી દો છો. અને ખેડૂતોને આ 3-3 મહિના થવા આવ્યા છતાંય તમે એમે ડુંગળી નિકાસબંધી ન આપી. ઉપરાંતમાં કપાસને જે આયાત કરવાની હતી એમાં તમે આયાત ડ્યુટી માફ કરી દીધી હતી, એટલે મોટા પ્રમાણમાં કપાસની આયાત કરીને તમે હજી ખેડૂતોને કપાસના ભાવમાં મારી નાખવા માગો છો. એટલે તમે આ ખેલ બધા બંધ કરો. અત્યારે ડુંગળીની જે સહાય છે એ હવે તમે જાહેર કરી દો, કારણ કે 95%થી વધારે ખેડૂતોએ તો ડુંગળી વેચી નાખી છે. હવે 2-5% ખેડૂતો બાકી છે, એને ફાયદો મળશે, પણ હજી આમાં કાંઈ ફાયદો મળવાનો નથી. અને કપાસના ખેડૂતોને તમે 1000થી 1200 રૂપિયા સહાય જ જાહેર કરો, બાકી હવે આ ભાવ તમે વધારીને આપશો ને આવું કરશો ને એમાં ખેડૂતોને કાંઈ ફાયદો થવાનો નથી. આ સરકાર છે ખેડૂત વિરોધી છે અને અમારો એમાં સખત વિરોધ છે.